Aravalliના ભિલોડા તેમજ ઉપરવાસમાં વરસાદ, પાણીની આવક થતા મેશ્વો નદી બંને કાંઠે વહી. સિઝનમાં પહેલીવાર નદીમાં ઘોડાપૂર આવ્યા. કાંઠાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. સ્થાનિકોને નદીના કિનારે ન જવાની સૂચના આપવામાં આવી. નદીમાં પાણીની આવક થતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા. તો નદીઓ બંને કાંઠે વહી રહી છે, ખેડૂતો ખુશ છે. બીજી તરફ નીચાણવાળા વિસ્તારોમાં જે ગામો આવેલા છે તેમને અલર્ટ કરવામાં આવ્યા છે. ભિલોડા તેમજ ઉપરવાસમાં વરસાદ, મેશ્વો નદી બંને કાંઠે વહેતી થઈ છે. તો મેશ્વો નદીમાં નવા નીર, બંને કાંઠે આ નદી વહેતી થતા ખેડૂતોની ખુશી પણ છલકાઈ ગઈ છે. ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા. બીજી તરફ નદી ઓવરફ્લો થઈ છે એટલે નીચાણવાળા વિસ્તારોમાં જે પણ ગામો આવી રહ્યા છે તેમના ઘરમાં પાણી ભરાવાની શક્યતાઓને તેમને અલર્ટ આપવામાં આવ્યું છે. હાલ તો વરસાદે વિરામ લીધો છે. કેટલીક જગ્યા ઉપર વરસાદ ધીમે ધારે છે તો કેટલીક જગ્યા પર વરસાદે વિરામ લીધો છે, પરંતુ હજી પણ હવામાન વિભાગ તરફથી વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અલગ અલગ વિસ્તારોમાં વરસાદનું જોર વધારે રહેશે. ઉત્તર gujarat, મધ્ય gujarat અને સૌરાષ્ટ્ર વરસાદનું જોર વધારે રહેશે. કેટલાક જિલ્લાઓ કે જેને લઈને અલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે સારો એવો વરસાદ વરસ્યો અને તેને લઈને ખેડૂતો ખુશ છે, કારણ કે નદીઓ બંને કાંઠે વહેતી થઈ છે અને આજે નદીમાં નવા નીર આવ્યા છે તેના વધામણા કરતા પણ કેટલીક જગ્યા પર ખેડૂતો જોવા મળ્યા. તો મેશ્વો નદી બંને કાંઠે વહેતી થઈ અને આ દ્રશ્યો આપ જુઓ, એક્સક્લુઝિવ દ્રશ્યો Zee 24 કલાકની ટીવી સ્ક્રીન પર. વરસાદી માહોલ જે જામ્યો અને જે ભારે વરસાદ વરસ્યો તેના કારણે નદીઓ, જળાશયો ઓવરફ્લો થયા છે. સંવાદદાતા મહેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મહેશ, વરસાદને લઈને ત્યાં શું સ્થિતિ છે અને એક સારી બાબત કે જે નદીઓ, જળાશયો છે તે ઓવરફ્લો થઈ રહ્યા છે, ખેડૂતો ખુશ છે.
બિલકુલ ચોક્કસથી દીક્ષિતા, જો વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લામાં ગત રાત્રિથી જ વરસાદી માહોલ જોવા મળ્યો છે. મોડાસામાં 6 ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો છે. ભિલોડામાં 3 ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો છે. ઠેર ઠેર વરસાદી પાણી જોવા મળી રહ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો જે નદીઓ પસાર થઈ રહી છે, મેશ્વો નદી હોય, માજુમ નદી હોય, નદીઓમાં નવા નીર આવ્યા છે. મેશ્વો નદીમાં નવા નીર આવતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. સાથે જ બે કાંઠે જે નદીઓ વહી રહી છે તેને લઈને તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારના લોકોને એલર્ટ પણ કરવામાં આવે છે. જી.
બિલકુલ, આભાર મહેશ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો નીચાણવાળા વિસ્તારો છે તેમની મુશ્કેલી વધી શકે છે, કારણ કે મેશ્વો નદી બંને કાંઠે વહી રહી છે અને આ નીચાણવાળા વિસ્તારોમાં જે ગામો આવેલા છે તેમને અલર્ટ કરવામાં આવ્યા છે.